Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. અને આજે તો છે પંદરમી ઓગસ્ટ, સ્વાતંત્ર્ય દિવસ છે. તો ઘણી બધી સ્કૂલોમાં ને એને ફંક્શન હશે, પણ અમારે તો ક્લાસીસ છે એટલે ફંક્શન નહોતું ને આજે રજા હતી. તો એટલે હું આજે મમ્મીના ઘરે એક દિવસ આવી ગઈ અને બહારનું વાતાવરણ એ સરસ છે. ચાલો હું તમને બતાવું. જો મસ્ત એકદમ ગાર્ડન છે, વરસાદ નથી એટલે બધું કોરું કોરું છે. બાળકો હિંચકા ખાવા પહોંચી ગયા છે અને સામે જો મંદિર છે, ત્યાં બધે દર્શન કરવા માટે ધીમે ધીમે આવવા માંડ્યા છે. પછી હું જઈશ તો તમને બતાવીશ. મંદિર નાનું છે પણ બહુ મસ્ત છે. શું બેટા?
ચોપાટીમાં લાવું.
ચોપાટીમાં હું પછી લઈ જઈશ હો. જો મંદિર નાનું છે પણ મસ્ત છે, બધુંય સરસ મજાનું છે. કાંઈ નહીં, ચાલો પછી આપણે જઈશું દર્શન કરવા. ને આજે તો મોડી સવાર થઈ મારી. ત્યાં હોય તો વહેલું ઉઠવું પડે, અહીંયા તો આપણે મોડું ઉઠવું પડે ને ત્યાં ઉઠીને રોટલી ને એવું બનાવવું પડે. અહીંયા આપણને તૈયાર મળે એટલો ફરક. કાં અહીંયા જો મમ્મી રોટલી બનાવે છે ને આપણે હવે ખાવા બેસવાનું છે. બની ગઈ મમ્મી?
હમ એક બે બાકી.
લાઈ કરી નાખો.
ના રે ના.
કઈ નહીં તો હાલો, હાલ ધર્મ, આપણે બેસી જઈએ નાસ્તો કરવા. હાલો હાલો.
મમ્મા, પાછો પાઈ ઉઈ ગયો.
પાછો ભાઈ હોઈ ગયો. ભાઈને તો બહુ ઊંઘ આવી.
એને કેતો પંખો બંધ કર્યો.
ભાઈ
બાય.
ભાઈ
બાય. ઓય.
હોવા દે ધમુ.
ક્યાં હોય ગયો?
અહીંયા હિંચકમ.
આયા નીતામાં.
ઈ
ચાલો નાસ્તો કરવા. નાસ્તામાં રોટલી, માખણ, અથાણું અને ચા દૂધ. ને અમારા ધર્મભાઈને જો અલગ ડીશ દઈ દીધી છે, નાના નાના કટકા કરીને. ચાલો પેલા નાસ્તો કરી લઈએ આપણે ફટાફટ. જો ધર્મ માટે દાદા ફરફરિયું લાવ્યા છે.
આયા પંખો ક્યાં કરે?
બતાય ધર્મ. હં, પંખા નીચે ફરે હો. હા, ફર્યું ફર્યું, એ ફર્યું. એમ ફૂંક મારે ન ફરે, આમ પંખા નીચે રાખ તો મસ્ત ફરે. હમ બે ભાઈને જો સેમ સેમ ટી શર્ટ પહેરાવી દીધા.
આયા.
કાં સેમ સેમ?
હેલો ગાય, જય સ્વામિનારાયણ. અત્યારના વાગ્યા છે સાડા સાત અને બા સુધારે છે. શું સુધારો છો બા?
ફુદીનો.
ફુદીનો. એ ફુદીનો સુધારે છે અને મારી મમ્મી અહીંયા બ્લેન્ડર હરખું કરે છે.
બ્લેન્ડર નહીં બેટા, મિક્સર.
હા, મિક્સર.
અને મારે મામા એ લેપટોપમાં કામ કરે છે ને ધમુ રમે છે. જો જો એ ધમુ રમે જો. અને આજે મારે ઘરે વહી જવાનું છે, તો હું તમને ઘરે જેમ બ્લોગમાં બતાવીશ. પણ દાદા જો દાદા ઘરે આવી ગયા છે ચીઝ લઈ.
તો ગાઈસ, જો ગ્રીન ચટણી બની ગઈ છે અહીંયા સરસ મજાની. અને શું બનાવવાનું છે એ પછી તમને હમણાં કહું થોડીક વાર પછી કે આજે શું બનાવવાનું છે. ઘણા દિવસ પછી આ ખાવાનું છે. પહેલાં અમે નાના હતા ને ત્યારે બહુ બનાવતા, પણ પછી વચ્ચે તો પાછું હાવ સ્ટોપ જ થઈ ગયું. મને ને મમ્મીને ને બધાને તો બહુ જ ભાવે. એટલે શું બનાવવાનું છે એ પછી આગળ આગળ બતાવીશ, તો વિડીયોમાં પાછા બન્યા રહેજો. તો ગાઈસ, જો અહીંયા આપણે આજ કાચી સેન્ડવિચનો પ્રોગ્રામ છે, એટલે કાકડી, ટમેટા, બટેકા અને ગ્રીન ચટણી બનાવી દીધી છે, ચાટ મસાલો બધું લઈ લીધું છે અને આપણે ફ્રેશ બ્રેડ લઈ લીધી છે અને બધી વસ્તુ હવે મિક્સ કરીને મસ્ત કાચી સેન્ડવિચનો પ્રોગ્રામ કરવાનો છે આજે. જો વાગી ગયા છે દસ અને અમારા નીલભાઈને કુર્તું આજ છે સૂકવું હતું, પણ હજી સુકાણું નથી. અને ધર્મ માટે મેં બૂટ મગાવ્યા હતા ઓનલાઈન. મને યાદ નહોતા, પણ મમ્મી કહે કે આ બૂટ આવ્યા છે. મેં કીધું કાંઈ નહીં, છોડાઈ લ્યો ને. એમનેમ જ મગાવી લીધા. તેમ તો માપ સાઈઝ જોયું હતું, પણ મસ્ત પરફેક્ટ માપ આવી ગયું. તો એક એક આંગળી આમ અંદર વહી જાય છે પહેરે ને પછી. સરસ છે ને? મને આ કલર બહુ ગમતો હતો. બાળકોને છે ને અત્યારે આવા કલર સૂટ થાય, રેડ, ગ્રીન, યલો. પછી મોટા થાય ને એટલે એને તો બિચારાને કંઈ એવા કલર પહેરવાના હોય, પછી તો વ્હાઈટ, બ્લેક ને કથ્થઈ ને એવા બધા જ પહેરે. એટલે મેં કીધું લાય આ કલર જ તે મગાવવા દે. હું બસ એમનામ જ તે ફોન જોતી હતી ને એમાં મને ગમી ગયા, તો મેં કીધું લાઈન મગાવવા તો દે. પણ નાના જેવા દેખાતા હતા ને એવા જ એવા છે. સાઈડમાંથી પણ લુક બહુ ફાઇન આવે છે, જો મસ્ત લુક આવે છે સાઈડમાંથી તે, એટલે કાંઈ બહુ પ્રોબ્લેમ નથી. સરસ મજાના છે. પણ હવે એણે અત્યારે તો પહેર્યા હતા, પણ કાઢ્યા છે તો આપણે બોક્સમાં મૂકી દઈએ. પછી એના પપ્પાની આવશે ને ત્યારે આપણે બતાવશું. ચાલો તો મૂકી દઈએ. લે, કેમ બંધ નથી થતું? થઈ ગયું. તો અહીંયા જ આપણો વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.